જૂનાગઢ ગિરનાર પર્વત પર ભારે પવનને લઈને ગિરનારના રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 60 કિલોમીટરથી પણ વધુ ઝડપે પવન ફૂંકાવાના લીધે આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિકોલ વોર્ડમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ તોડાયા છે. એએમસી દ્વારા ચાલી રહેલ દબાણ હટાવ કાર્યવાહી અંતર્ગત નિકોલ વોર્ડના કઠવાડા વિસ્તારમાં વિનાયક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં અનઅધિકૃત ત્રણ યુનિટ તોડી 50,000 વહીવટી ચાર્જ વસૂલાયો હતો. તેમજ વિવિધ વિસ્તારમાંથી સાત શેડ દૂર કરાયા છે. 12 લારી જપ્ત કરાઈ છે. પૂર્વ ઝોનમાં આડેધડ પાર્ક કરાયેલા 40 વાહનો લોક કરી 11,900નો દંડ પણ વસૂલવામાં આવ્યો છે. આવતીકાલે 29 ડિસેમ્બરે ગુજરાત એસટી નિગમમાં કંડક્ટરની પરીક્ષા યોજાવાની છે, જેને લઈ વિદ્યાર્થીઓને સમયસર નિયત કેન્દ્ર સુધી પહોંચાડવા એસટી વિભાગે વ્યવસ્થા ઊભી કરી છે. જેમાં આવતીકાલે પરીક્ષા આપનાર એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારોને વિનામૂલ્ય પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની વ્યવસ્થા પણ ઊભી કરાઈ છે. નરોડામાંથી ચાઇનીઝ દોરી સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. નરોડા પોલીસે હરિપ્રકાશ સોસાયટી પાસેથી એક શંકાસ્પદ યુવકને રોકીને તપાસ કરતા તેના થેલામાંથી નવ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ મળી આવી હતી. કડકડતી ઠંડીમાં કરા પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં પણ આગાહી, 24 કલાકમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેમાં અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એ સિવાય સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ સહિત વરસાદ પડવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. સીએનું ફાઇનલ પરિણામ જાહેર. ઓલ ઇન્ડિયા લેવલનું 13.44% પરિણામ જાહેર, જ્યારે અમદાવાદ સેન્ટરનું પરિણામ 15.49% છે. સમગ્ર દેશ કરતાં 2.5% વધુ છે. અમદાવાદ સેન્ટરમાં મે 2024ના પરિણામ કરતાં નવેમ્બર 2024નું પરીક્ષાનું પરિણામ 4.73% ઘટાડો નોંધાયો છે. અમદાવાદની વિદ્યાર્થીની રિયા શાહે ઓલ ઇન્ડિયા લેવલ પર સેકન્ડ રેન્ક મેળવ્યો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.